ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા વર્ષોથી વગર પાણીએ રહેતા લોકોને હવે પાણી પહોંચાડવામાં આવશે. ધ્રાંગધ્રા નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં આવેલ રેલવેના પાટા પાસે રહેણાંક વિસ્તારમાં પાણી નહોતું આવતું, જેના કારણે ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની સૂચનાથી કુંભારપરા રામજી મંદિરવાળી શેરીમાં સીસી રોડ અને સ્મશાનના ગેટથી બાજુની ગલીથી રેલવેના પાટા સુધી પાણીની પાઇપલાઇન નાખવાનું કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું છે. જેથી કરીને વર્ષોથી પાણીની મુશ્કેલી હતી તે હવે લોકોને ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ તકે ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, વોર્ડ નંબર ચારના સુધરાઈ સભ્ય ટપુભાઈ લકુમ, ધર્મેશભાઈ રબારી અને ત્યાંના આગેવાન હુસેનભાઈ જેસડિયા, ઈશ્વરભાઈ પ્રજાપતિ સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવી અને પાણીની પાઇપલાઇન નાખવાનું કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે સ્મશાનની પાછળ રેલવેના પાટા પાસે રહેતા લોકોને હવે પીવાનું પાણીની મુશ્કેલી નહીં પડે.